બ્રાહ્મણી બે ડેમથી આપણે લાઈવ છીએ અને લાઈવ થવા બપોરના સમયે એક મહિલા કેનાલમાં ઝંપલાવી હોવાની આશંકાએ શોધખોળ ચાલી રહી છે અને છેલ્લા ચાલીસ કલાકથી શોધખોળ ચાલી રહી છે. આમ તો સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ હરિદર્શન હોટલ છે, તેની આજુબાજુથી ક્યાંક મહિલાએ કેનાલમાં ઝંપલાવી હોવાનો કોલ મળ્યો હતો હળવદ ફાયર વિભાગને અને ત્યારબાદ તેઓએ શોધખોળ હાથ ધરી હતી. આ કોલ મળ્યો ત્યારની વાત કરીએ તો જ્યારે આ કોલ મળ્યો ત્યારે પણ કવાડિયા પાસે એક યુવાન જે કેનાલમાં ઝંપલાવ્યું હોવાના સમાચાર મળ્યા હતા અને કેનાલ કાંઠેથી તેના ચંપલ સહિત અલગ અલગ ચીજ વસ્તુઓ મળી આવી હતી. પરંતુ ત્યારબાદ જે માહિતી મળી છે કે ગતકાલે ત્યાં રંગીલા હનુમાન જે સુખપર પાસે આવેલું છે ત્યાં રંગીલા હનુમાનમાં મંદિરેથી તે યુવાન મળી આવ્યો છે. એટલે કે યુવાન હેમખેમ છે, એટલે તેને કોઈ કારણોસર રિસાઈ અને ત્યાંથી કેનાલે ચપ્પલ મૂકી અને નીકળી ગયો હશે, પરંતુ તે હેમખેમ છે અને તેઓને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી. એટલે ખાસ તો અત્યારે હવે એક મહિલાની શોધખોળ બાકી છે કે કાલે જે આપણે બે બનાવ અલગ અલગ વાત કરતા હતા કે સુખપર પાસે જે સુખપર કવાડિયા છે ત્યાંથી એક યુવાન ડૂબી ગયો અને નર્મદા કેનાલમાં એક મહિલાએ ઝંપલાવ્યું. આમ બે અલગ અલગ બનાવો હતા, પરંતુ બંને બનાવોમાં યુવાન છે તે મળી આવ્યો છે. યુવાન છે તે રંગીલા હનુમાન પાસે જે મંદિર છે ત્યાંથી મળી આવ્યો છે, એટલે તે હેમખેમ છે અને સાથે જ મહિલાની શોધખોળ હજી પણ ચાલી રહી છે. એટલે ગુરુવારે લગભગ બારથી એક વાગ્યાના અરસામાં હળવદ નગરપાલિકાની ફાયરની ટીમને કોલ મળ્યો હતો કે એક મહિલાએ કેનાલમાં ઝંપલાવ્યું છે અને આ કેનાલમાં ઝંપલાવ્યાની જે મેસેજ મળ્યો હતો ને ત્યારબાદ હળવદની ફાયરની ટીમ દ્વારા એક દિવસ એટલે કે ગુરુવારની આખો દિવસ બપોરથી રાત સુધી શોધખોળ હાથ ધરી હતી. ત્યારબાદ બીજા દિવસે મોરબીની ફાયરની ટીમ આવી હતી, એટલે મોરબીની ફાયરની ટીમ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ આખો દિવસની મહેનત બાદ પણ મહિલા મળી નથી આવી હતી. જ્યારે વાત કરવામાં આવે તો હળવદ શહેરનું જ્યાં મહિલાએ જ્યાંથી ઝંપલાવ્યું હતું ત્યાંથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. કેનાલમાં મિલાડી નાખી અને અલગ અલગ સાયફનને બધું ચકાસણી કરતાં કરતાં અત્યારે નગરપાલિકાની જે ફાયરની ટીમ છે તે અહીંયા બ્રાહ્મણી બે ડેમે પહોંચી છે અને બ્રાહ્મણી બે ડેમે અત્યારે હોળકી દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. એટલે હોળી દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. એટલે જે પ્રકારે વાત કરવામાં આવે તે કે અહીંયા અત્યારે હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ અને મોરબી નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા અહીંયા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને જ્યાંથી હું તમને સીધા દ્રશ્યો બતાવું છું જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ. તો ગતકાલે જે બે અલગ અલગ બનાવો સામે આવ્યા હતા તેમાં યુવાનનો પતો મળી ગયો છે, તે હેમખેમ છે અને તે પોતાના ઘરે પરત ફર્યો છે. અને બીજો એક બનાવ જે હળવદ શહેરમાંથી બન્યો હતો, હળવદ શહેરમાં જે મહિલાએ કેનાલમાં જંપલાવ્યું છે તેની જે પ્રત્યક્ષદર્શીએ ફોન કર્યો હતો ને ત્યારબાદ નગરપાલિકાની ફાયરની ટીમ હળવદની છે તેઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને હજી લગભગ ચાલીસ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને હજી સુધી મહિલાનો પતો મળ્યો નથી. ને અત્યારે હોડી દ્વારા કે અહીંયા જે બ્રાહ્મણી બે ડેમ છે તેમાં શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે, જેથી આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આ બ્રાહ્મણી બે ડેમ છે અને ત્યાં મોરબીની ફાયરની ટીમ પહોંચી છે અને હોડી દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. એટલે આ કેનાલનો જે પ્રકારે તમે પાણીનો પ્રવાહ પણ હું તમને બતાવું કે જે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં જે પ્રકારે પાણી આવી રહ્યું છે, પાણીનો પ્રવાહ પુષ્કળ છે. અને ગતકાલે પણ આપણે અહીંયા ફાયરના ઓફિસર છે રોહિતભાઈ મહેતા, તેઓ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે પાણીનો પ્રવાહ ઘણો ખૂબ છે અને લગભગ વીસ ફૂટથી વધુની ઊંડાઈ છે. એટલે તેઓ દ્વારા જે જાણકારી આપી હતી કે ચાર મીટરથી વધુ પાણીની ઊંડાઈ છે, પ્રવાહ ખૂબ ઝડપી છે અને આમ નીચે શોધવામાં ખૂબ મુશ્કેલી પડી રહી છે. અને આ મુશ્કેલીઓ વચ્ચે તેઓએ સતત આજે ત્રીજા દિવસે પણ જે મહિલાની છે તેની શોધખોળ ચાલી રહી છે. જે માહિતી મળી છે તે મુજબ કે ફાયરની ટીમને એક કોલ મળ્યો હતો કે એક મહિલાએ હોટલ પરિશ્રમ છે, હોટલ હરિદર્શનની આજુબાજુ મહિલાએ જંપલાવ્યું છે અને આ જંપલાવ્યાની આશંકાએ તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ જે આ મહિલા છે તે હળવદ બસ સ્ટેશન પાછળની હોવાની જાણકારી મળી રહી છે, જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ. પરંતુ મહિલા કોણ છે અને કેમ જંપલાયું તે બધી તો તપાસ બાદ જ ખ્યાલ આવશે, પરંતુ જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ કે ગતકાલે જે ફાયરની ટીમને કોલ મળ્યો હતો અને ત્યારબાદ છેક હોટલ હરિદર્શનથી મીનાડી દ્વારા અલગ અલગ રીતે તેઓની તપાસ હાથ ધરવામાં આવી હતી. અને આજે ગુરુવારે જે બપોરે બારથી એકના ગાળામાં જે કોલ મળ્યો હતો ફાયરની ટીમને, ત્યારથી ગુરુવારે બપોર પછી શુક્રવાર આખો દિવસ અને આજે શનિવારની શરૂઆત થઈ ગઈ છે અને આજે હોળી દ્વારા શરૂ કેનલની બ્રાહ્મણી બે ડેમમાં શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. એટલે લગભગ ચાલીસ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને જે હજી પણ શોધખોળ ચાલી રહી છે. એટલે અત્યારે આપણે જે આ ફાયરને વાન જોઈ રહ્યા છે કે આ મોરબીથી આવ્યું છે અને હોળી દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. એટલે જે મિત્રો આપણી સાથે જોડાયા તેમને ફરી એક વખત જાણકારી આપે કે ગતકાલે જે માહિતી મળી હતી કે એક મહિલા અને એક પુરુષ કેનાલમાં પડી ગયા છે અને બંનેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ કાલે જે પુરુષ છે તે એટલે કે યુવાન હતો અને ઘરેથી કોઈ કારણોસર નીકળી ગયો હતો, જે કેનાલે તેના ચપલાને મળી આવ્યા હતા તે ત્યાં જ પાસે આવેલા રંગીલા હનુમાન મંદિર છે ત્યાંથી મળી આવ્યો છે. એટલે આ યુવાન હેમખેમ છે અને પોતાના ઘરે પરત ફર્યો છે, પરંતુ આ મહિલાની શોધખોળ અત્યારે ચાલીસ કલાક બાદ પણ ચાલી રહી છે ને જ્યાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે મોરબી ફાયરની ટીમ એક હોડી દ્વારા હાલમાં શોધખોળ ચાલી રહી છે અને એ મહિલાની શોધખોળ હાથ ચાલી રહી છે. જે પ્રકારે માહિતી મળી છે તે કે ગતકાલે જે બે ડૂબી જવાની ઘટનાઓ આવી હતી તેમાં એકનો યુવાન હેમખેમ મળી આવ્યો છે અને મહિલાની હાલમાં નગરપાલિકાની જે મોરબીની ફાયરની ટીમ છે તેઓ દ્વારા શોધખોળ ચાલી રહી છે, બોટ દ્વારા શોધખોળ ચાલી રહી છે. એટલે ત્યાંથી જ આપણે બ્રાહ્મણી બે ડેમમાંથી સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી છે. ખાસ તો દર્શક મિત્રો, જે પણ મોડેથી જોડાયા તેઓને ફરી એક વખત જાણકારી આપીએ તો છેલ્લા ચાલીસ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને ત્યારથી નગરપાલિકાની ફાયરની ટીમ સતત ખડે પગે છે અને સતત મહિલાની શોધખોળ હાથ ધરી રહી છે. ગતકાલે Halvadni સેવાભાવી જે ટીમ કહેવાય છે ટીકરની ટીકરની ટીમ પણ આવી હતી, તેઓ દ્વારા પણ શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણીની સપાટી એટલી બધી છે અને તેઓને પણ ખાસ એવી મુશ્કેલી પડી રહી છે. અને અત્યારે પણ મોરબી ફાયરની ટીમ આવી છે અને મોરબીની ફાયરની ટીમ દ્વારા પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. હોડીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને હોડી દ્વારા બ્રાહ્મણી બે ડેમના જે કાંઠા છે તે તમામ કાંઠા ચકાસણી કરવામાં આવી રહ્યા છે કે મહિલા કદાચ તણાઈ અને કે આ ડેમમાં તો નથી આવી ગઈ અને કોઈ કાંઠે ફસાઈ તો નથી ગઈ ને, આ બધી આશંકાઓ વચ્ચે તેઓની શોધખોળ ચાલી રહી છે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે આપણને માહિતી મળી છે કે ગતકાલે આખો દિવસ શોધખોળ કરી છે, ગુરુવારે બપોર બાદ શોધખોળ ચાલુ થઈ છે, ગુરુવારે બપોર બાદ શુક્રવારે આખો દિવસ અને આજે શનિવારે શનિવારે મોરબીની ગતકાલે પણ મોરબીની ફાયરની ટીમ હતી, પણ આજે હોડી દ્વારા ડેમની ચકાસણી કરવામાં આવી રહી છે. એટલે જે પ્રકારે માહિતી મળી છે કે હળવદ શહેરની મહિલા છે અને તેઓએ કેનાલમાં કોઈ કારણોસર જંપલાવ્યું છે ને તેઓની શોધખોળ હાલમાં ચાલી રહી છે અને આપણે ત્યાંથી સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. સાથે જ ગતકાલે જે બે બનાવ હતા, સુખપરમાં સુખપર પાસે એક યુવાન ડૂબી ગયો છે અને જે ચંપલા તેના મળી આવ્યા હતા કાંઠેથી, તે શંકા વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ એ યુવાન હેમખેમ છે અને પોતાના ઘરે છે. એટલે આપણે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે પાણીની સપાટી ડેમમાં વધી રહી છે અને પાણી પણ ખૂબ આવી રહ્યું છે અને જે આ પ્રકારે આપણે જોઈ પણ રહ્યા છીએ. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપી દઈએ કે ચાલીસ કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને હજી પણ મહિલાની શોધખોળ ચાલી રહી છે. એટલે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે હોળી દ્વારા અહીંયા મહિલાની શોધખોળ ચાલી રહી છે અને ચાલીસ કલાકથી વધુ સમયથી આ શોધખોળ ચાલી રહી છે અને હજી પણ એ મહિલાનો પતો લાગ્યો નથી. એટલે જે ગતકાલે મેસેજ મળ્યા હતા પરમ દિવસે ગુરુવારે બપોરે બારથી એક વાગ્યાના ગાળામાં કે કોઈ મહિલાએ કેનાલમાં જંપલાવ્યું છે ને તે જંપલાવ્યાની આશંકાએ Halvad નગરપાલિકાની ફાયરની ટીમ, મોરબીની નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા બંને ટીમો દ્વારા હાલ શોધખોળ ચાલી રહી છે અને અત્યારે બ્રાહ્મણી બે ડેમમાં હોડી દ્વારા આ મહિલાની શોધખોળ ચાલી રહી છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. મિત્રોને ફરી એક વખત જાણકારી આપી કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે. આપ જેમાં પણ જોઈ રહ્યા હોય લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સૌથી પહેલાં આપના મોબાઈલ પર નિયમિત રીતે સમાચારો મળતા રહે. આભાર મિત્રો.